શું તમને ખબર છે થેલેસેમિયા શું છે? ચાલો જાણીએ. Hello, I am Doctor Drasti Patel. Today we are discussing about thalassemia. Thalassemia એક પ્રકારનો રેડ બ્લડ ડિસઓર્ડર છે, જેની અંદર હિમોગ્લોબિન નોર્મલ કરતાં અસામાન્ય હોય છે, એટલે કે ઓછા બને છે, અથવા તો સાદી ભાષામાં કહીએ તો જેનું નોર્મલ સ્ટ્રક્ચર હોય એના કરતાં થોડું નબળું સ્ટ્રક્ચર બને છે, જે જલ્દી તૂટી જાય છે, જેના લીધે એચબી લેવલ ઘણું ઓછું થઈ જાય, જે મોસ્ટલી માતા પિતા દ્વારા બાળકોમાં સપ્લાય થાય છે, જે એટલે કે જીનેટિક ડિસઓર્ડર છે. હવે તેના લક્ષણોમાં અતિશય થાક લાગવો, ચહેરાના બોન્સમાં ફેરફાર જોવા મળવો, પેટ ફૂલવું, કોઈ બી ઇન્ફેક્શન જલ્દી લાગી જવું, માથું દુખ્યા કરવું, અતિશય બેચેની થવી, આવા બધા લક્ષણો જોવા મળે છે. હવે આમાં ધ્યાન રાખવા જેવી વાત શું છે? ધ્યાન રાખવામાં જો માતા પિતા બંને થેલેસેમિયા પોઝિટિવ હોય છે તો બાળકોમાં ખૂબ ખરાબ થેલેસેમિયા જોવા મળે છે અને જન્મના 2 મહિનાની અંદર જ ભયંકર સિમ્ટમ્સ જોવા મળે છે. કેટલાક લોકોને થેલેસેમિયા માઇનર હોય છે, જેમાં સિમ્ટમ્સ મોસ્ટલી જોવા મળતા નથી અથવા તો ઓછા જોવા મળે છે. તો હંમેશા પ્રેગ્નન્સી પ્લાન કરતા પહેલા પેરેન્ટ્સે થેલેસેમિયાનો રિપોર્ટ અવશ્ય કરાવવો જોઈએ. Thank you.